નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીવી 24 કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો પોતાના પદેથી રાજીનામું આપે તેવી માહિતી સામે આવી છે સૂત્રોનું કહેવું છે કે લેબરલ પાર્ટીની કોક સ્વિટિંગમાં ટ્રુડોની પાર્ટીના નેતા ઉપરથી હટાવી શકાય છે જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે ટ્રુડો તાત્કાલિક પદ ઉપરથી રાજીનામું આપશે કે નવા નેતાની ચૂંટણી સુધી આ પદ ઉપર રહેશે સૂત્રોએ જણાવ્યું હતું કે નાણા પ્રધાન ડોમિનિક લેપલેન્ક સાથે ચર્ચા કરી હતી કે શું તેમણે પદ ઉપર રહેવું જોઈએ કે નહીં તો મીડિયા રિપોર્ટ્સ મુજબ ટ્રુડો બુધવારે યોજાનારી નેશનલ કોકસિંગ બેઠક પહેલા લિબરલ પાર્ટીના નેતા તરીકે પોતાનું રાજીનામું સુપરત કરી શકે છે પાર્ટી સાથે જોડાયેલા સૂત્રોએ જણાવ્યું છે કે નેશનલ કોકસ બેઠકમાં ટ્રુડોને મળવાનો સામનો કરવો પડી શકે છે ટ્રુડોને લાગ્યું કે તેમણે કોકસ બેઠક પહેલા તેમના રાજીનામા અંગે નિવેદન જાહેર કરવું જોઈએ જેથી એવું ન લાગે કે તેમણે તેમના જ પક્ષના સાંસદોએ હાંકી કાઢ્યા છે તો ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા બાદ તેમના ઉપર દબાણ ઘણું વધી ગયું હતું ટ્રમ્પ સતત તેમના ઉપર નિશાન સાધતા હતા એલોન મસ્કે પણ ટ્રમ્પની જીત બાદ તરત જ કહ્યું હતું કે હવે ટ્રુડો માટે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે